પુષ્પગુચ્છથી
જય કિસાન મિત્રો, કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024 તમને સંપૂર્ણ બતાવું છું.
જયસુખભાઈ વડાલિયા, ડિરેક્ટર, જેડી ડોડિયા મહામંત્રી.
અહીં આવતા ખેડૂતોએ આવી અને સીધું પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે. આ રીતે રજિસ્ટરની જે પ્રક્રિયા છે ચાલી રહી છે.
કિશોરસિંહજી જાડેજાનું પણ અત્રે પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન થઈ રહ્યું છે. આપણે આ ક્ષણને તાલીઓના ગડગડાટથી વધાવીશું.
આપણે સિક્યુરિટી માટે પણ બધા સજ્જ છે. આ રીતે અહીં ચા પાણીની પણ સુમધુર વ્યવસ્થા છે. આઈડીસીએમ શાખા કટક જામજોધપુર, તાલુકા હેલ્થ કચેરી જામજોધપુર, આપનું હાર્દિક સ્વાગત છે. પશુપાલન શાખા જિલ્લા પંચાયત. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી. આપણે નેનો ખેડૂતો માટે. કિસાન સુવિધા કેન્દ્ર જામજોધપુર.
આજના આપણા આ કાર્યક્રમ
ખેડૂત સંમેલન, કૃષિ પ્રદર્શન, અર્જુન ટ્રેક્ટર આપ જોઈ શકો છો.
અંતર્ગત આપણી લાગણી વ્યક્ત કરવા માટે પધારશે.
જામજોધપુર ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષ અને તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી જયશ્રીબેન હમણાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે.
મેસી
એ જ પ્રમાણે દેવાભાઈ પરમાર એવા જામજોધપુર તાલુકા સંઘના પ્રમુખ અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અમારા સાથી ડાયરેક્ટર ભાઈ શ્રી કિશોરજીભાઈ જાડેજા, એવા જામજોધપુર નરેન્દ્રભાઈ પરિવાર, એવા જ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ગોહિલ સાહેબ, જામજોધપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી જેટી ડોડિયા, જામજોધપુર તાલુકા પંચાયતના કારોબારીના
આઈસર ટ્રેક્ટર. ભારતીય રેલવે સ્ટેશન રોડ જામજોધપુર. સોનાલિકા. નંબર વન કંપની શક્તિમાન.
એવા જ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી ભાયાભાઈ, જામજોધપુર નગરપાલિકાના પૂર્વ સદસ્ય અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જામજોધપુર શહેર ભારતીય જનતા પાર્ટીના
આપણે જામજોધપુર યાર્ડ ખેડૂત મિત્રો જોઈ શકો
જયેશભાઈ ભાલોડિયા,
સામે.
બિરાજમાન ખેતીવાડી વિભાગમાંથી જુદી જુદી જવાબદારી વહન કરતા
તો આવી સુમધુર અને સુંદર વ્યવસ્થા છે કૃષિ મેળા.
રાજ્ય સરકારની
સામે સારામાં સારી જમવાની વ્યવસ્થા છે ખેડૂતો માટે. તૈયારી બધી ચાલી રહી છે.
એના માટે ખૂબ ચિંતન કરી અને રાજ્ય સરકારે નિર્ણય કર્યો કે આપણે કૃષિ મહોત્સવ કરી અને કૃષિ વૈજ્ઞાનિકોને ગામડે ગામડે મોકલી અને ખેડૂતોને સાચું માર્ગદર્શન મળે અને એ દિશાની અંદર ખેડૂત આગળ વધે એવો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો. એના ભાગરૂપે કાલાવડ ખાતેથી કૃષિ મહોત્સવની શરૂઆત કરી અને ગામે ગામ કૃષિ યુનિવર્સિટીના જુદા જુદા વૈજ્ઞાનિકોને ગામડે ગામડે મોકલીને અને ખેડૂતોને ઘર આંગણે માહિતી અને માર્ગદર્શન મળે આવી વ્યવસ્થા કરવામાં આવી. એનું પરિણામ આપણે ખૂબ સારું મળ્યું. એ વખતે પણ હું સરકારમાં હતો, મને બરાબર યાદ છે કે આખા રાજ્યની ખેતીવાડીનું ઉત્પાદન એવું પરિણામ દર વર્ષે દિવસે ને દિવસે કૃષિ ઉત્પાદન વધતું ગયું અને આજે લગભગ 3 લાખ કરોડથી વધારે કૃષિ ઉત્પાદન રાજ્યની અંદર આપણે થતું જોવા મળે છે. આ સરકારની એક સાચી નીતિ, ખેડૂતોને માર્ગદર્શન આપી કરકસરયુક્ત ખેતી કઈ રીતે થઈ શકે, વળતરદાયી ખેતી કઈ રીતે થઈ શકે અને પોષણક્ષમ ભાવ કઈ રીતે મળી શકે એના માટે રાજ્ય સરકારે ગુણવત્તાયુક્ત બિયારણો ઉપલબ્ધ કરાવી અને ખેડૂતોને પાણીની વ્યવસ્થા વધુમાં વધુ થાય એવો પ્રયત્ન કરવામાં આવ્યો. આ ગામડે ગામડે કૃષિ મહોત્સવ, આ કૃષિ મહોત્સવની અંદર કૃષિ નિષ્ણાંતો આવી અને જુદા જુદા પાકો અંગેનું માર્ગદર્શન આપે અને સાથે સાથે કૃષિને લગતું સાહિત્ય પણ વિતરણ કરવામાં આવે અને જેથી કરીને એ ખેડૂતો એમાંથી પ્રેરણા લઈ આગળ વધી શકે. જિલ્લાની અંદર અને રાજ્યની અંદર શ્રેષ્ઠ ખેત ઉત્પાદન કરતા ખેડૂતોનું સન્માન પણ કરી અને એને પ્રોત્સાહિત કરવામાં આવે. પ્રયત્ન રહ્યો છે. માત્ર કૃષિ મહોત્સવનું આયોજન કરી અને ખેડૂતનું ખેત ઉત્પાદન કઈ રીતે વધે એના માટે સારામાં સારી ગુણવત્તાવાળા બિયારણો ઉપલબ્ધ કરાવવાના, કૃષિ માર્ગદર્શન આપવાનું, પિયત માટે મોટી સંખ્યામાં ચેકડેમો બનાવી પાણી સંગ્રહ કરી અને ખેડૂતને વધારેમાં વધારે પિયત પાણીનો લાભ કઈ રીતે મળી શકે એના માટેનો પ્રયત્ન, ડ્રીપ ઇરિગેશનની અંદર 50% સબસિડીમાં વધારો કરી અને 75% જેટલી પાણીએ વધુમાં વધુ ઉત્પાદન થઈ શકે એના માટેના પ્રયાસ અને એ યોજનાને સહજ રીતે ખેડૂતે સ્વીકારી, જેના પરિણામે ખેત ઉત્પાદનમાં અનેક ગણો વધારો આપણે સૌએ 16-17ની અંદર એમએસપીના પાક ઉત્પાદનની ખરીદીની શરૂઆત કરી. આપણે સૌએ જોયું હશે કે દર વર્ષે એ મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, તુવેર હોય, આવી જુદી જુદી જણસી ખેડૂતોની ઉત્પાદન થાય એના ટેકાના ભાવે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી એ માર્કેટમાં નીચા રેટ હોય ત્યારે ખરીદી કરી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. એટલું જ નહીં, ટેકાના ભાવ દર વર્ષે 10%, 15% જુદી જુદી જણસીનો અંદર ઉમેરો કરી અને ખેડૂતોને એમએસપીના એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસના ભાવ વળતરયુક્ત મળે એવો પ્રયત્ન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો રહેવાના કારણે એમએસપી પ્રાઇસની અંદર પણ છેલ્લા 5-7 વર્ષની અંદર ખૂબ મોટો વધારો થયો અને એનો કિસાન સહાય યોજના જે નાના અને સીમાંત ખેડૂત છે એને દર વર્ષે 3 હપ્તામાં 2-2 હજારની રકમ એટલે વર્ષ દરમિયાન નરેન્દ્રભાઈને સંતોષ નથી. નરેન્દ્રભાઈની અને કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની ઈચ્છા છે કે વધુમાં વધુ ખેડૂતોને વીજળી અને પિયતનું પાણી કઈ રીતે આપણે ઉપલબ્ધ કરાવી શકીએ એના માટે નરેન્દ્રભાઈએ સૌની યોજના તૈયાર કરી કે નર્મદાનું પાણી ચોમાસા દરમિયાન જે દરિયામાં જતું રહે છે એને બદલે જરૂરિયાતવાળા વિસ્તારની અંદર એનું પમ્પિંગ કરી અને સૌરાષ્ટ્રના 115 ડેમ અને 40થી 45 જેટલી નદીની અંદર એ પાણી ઠાલવી અને મોટી સંખ્યામાં ડેમ અને ચેકડેમ ભરી અને એ વિસ્તારના ખેડૂતોને પાણીનો લાભ આપવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો છે. હજુ પણ આગળ જતા નરેન્દ્રભાઈ જુદી જુદી સર્વે એજન્સીને કામે લગાડીને કામ આગળ વધારી રહ્યા છે કે દેશની મોટી જે નદીઓ છે એ મોટી મોટી નદીઓની અંદર જ્યારે પૂર આવતું હોય ત્યારે એ વિસ્તારનું મોટું નુકસાન થતું હોય અને
તો કિસાન મિત્રો, આ રીતે આપણે
નવાઈ લાગશે કે
બહોળી સંખ્યામાં ખેડૂતોની હાજરી અને મસ્ત ખેડૂતો માટે સુમધુર આયોજન આપણે જામજોધપુર વહીવટતંત્ર દ્વારા કરવામાં આવ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
જાહેરાત કરી
જય હિન્દ, જય કિસાન.
ખેડૂત.